નવસારી જિલ્લાના બિલમોરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર અધિવસર કરીને એરિયા જે છે ત્યાં ઘણા સમયથી યુપી કોલનગંજથી આવીને રહેતા એક પરિવાર કે જેની અંદર પતિ પત્ની બે બાળકો અને સાસુ સસરા એવી રીતે એક ફ્લેટની અંદર રહેતા હતા ગઈકાલે એટલે કે જે પત્ની જે છે જે સુનિતા જે આરોપી છે એનો પતિ કે જે શિવાકાંતાઈફોઇડ થયો હોય અને ત્રણે ચાર દિવસથી હોસ્પિટલમાં હતો એ હોસ્પિટલમાં ગઈકાલે ત્યાં એડમિટ હતા શિવાકાંત ત્યારે આ જે તેની પત્ની સુનિતા અને શિવાકાંતના પિતાજી ઇન્દ્રપાલ ગઈકાલે એનું ટિફિન દેવા માટે હોસ્પિટલે ગયેલા ઇન્દ્રપાલ અને તેની પત્ની બંને જણા અને પછી પત્ની એમની ત્યાં એટલે કે દીકરા પાસે રોકાઈ ગયેલી અને પરત આવી ગયેલા ઇન્દ્રપાલ જે સસરા છે અને ઘરે આવી અને આ લોકો સુઈ ગયેલા આ દરમિયાન જે સુનિતા કરીને છે જે શિવાકાંતની પત્ની છે શર્મા સુ શિવાકાંત શર્માની તેને કોઈ પણ કારણોસર બે ત્રણ દિવસથી ડિસ્ટર્બ હતા જે તેની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું અને એની રાત્રે અચાનક જ એક માતાજીનો ફોટો રાખી ત્યાં કાંકુ કેરી પૂજા કરી અને પછી પિતૃના મોક્ષ માટે થઈ અને એને એની જે પૂછપરછ દરમિયાન જે જાણવા મળ્યું છે તે મુજબ તેણે મોટો દીકરો જેને હર્ષ સાત વર્ષની ઉંમર છે અને પછી અવેદ કે જેની ચાર વર્ષની ઉંમર છે એ બંનેને ગળું દબાવીને મારી મારીનેખા ત્યારબાદ ત્યાં તેના સસરા ઇન્દ્રપાલ તેને પણ એણે મારવાનો પ્રયત્ન કર્યો ગળો દબવાનો પણ ઇન બિટવીન તે છોડાવી અને ઘરની બહાર ભાગી ગયેલા ત્યારે આ જે આરોપી સુનિતા જે છે તેણે પોતાનું ઘરનો દરવાજો બંધ કરી અને અંદર પાછી એ જતી રહેલી અને દીકરા પાસે બંને દીકરાઓ જે મરણ ગયેલા હતા તેની બાજુમાં બેઠી હતી ત્યારે જે ફરિયાદી જે એનો સસરો જે ઇન્દ્રપાલ હતો એમણે તાત્કાલિક પોલીસને જાણ કરી આજુબાજુ બધા બોલાવ્યા બાજુમાંથી જ સાગર કરીને ભાઈ હતા જે બાજુમાં તડફો બેમાં રહેતા હતા તેને પણ બોલાવ્યા પોલીસ પણ આવી પોલીસે આવી અને આ ઘરનો દરવાજો ધક્કા મારી તોડી અને પછી અંદર ગયા ત્યારે આ જે સુનીતા જે આરોપી છે એ બંને દીકરાઓની લાશ પાસે બેઠેલ હતી આ મુજબની ફરિયાદ ઇન્દ્રપાલ શર્મા જેની ઉંમર વર્ષ સાહીઠ છે હાલ નિવૃત્ત જીવન છે તેણે વિગતવારની આપેલી અને જે આરોપી બેન છે સુનિતા તેની હાલ પોલીસે ડિટેઇન કરેલો છે સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા સારી ગુણવત્તાના રંગીન પાના દરેક પાને દિવસ રાત્રીના ચોગડિયા ગુજરાતી તિથિ સચોટ મુસ્લિમ તારીખ સાગર ખેડુ માટે દરિયાઈ ના રોજ મિશ્રિત તારીખ કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી તેમજ જોવાલાયક સ્થળોની માહિતી જૈન દેરાસરો હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી જાહેર રજાની વિગત જમ્બો સાઈઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે દરેક ભગવાનના ના મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યો વાળા પુઠા ખુબ જ વ્યાજબી ભાવે ત્રણ સાઈઝ ના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ વધુ વિગત માટે સંપર્ક આદર્શ પ્રિન્ટિંગ પ્રેસ સ્ટેશન રોડ શાંતિ ચેમ્બર ભુજ કચ્છ મોબાઈલ એટ તેમજ નાઇન ટુ થ્રી ડબલ ટુ એટ સિક્સ